નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સિહોર તાલુકાના ghanghali ગામમાં વૃદ્ધ મહિલાની hatya કરનાર શખ્સની sihor_police dharapakad કરી છે. સિહોર તાલુકાના ghanghali ગામમાં રહેતી વૃદ્ધ મહિલાનો તેના ઘરેથી hatya કરાયેલી હાલતે મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં sihor_police ghanghali દોડી ગઈ હતી અને વૃદ્ધ મહિલાના મૃતદેહને હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી હતી. આ ઘટનામાં પોલીસે મહિલાના ઘર પાસે રહેતા દિશાંત ગોસ્વામી નામના શખ્સની dharapakad કરી છે. આ શખ્સની પૂછપરછ કરતા તેણે ગળું દબાવીને મહિલાની hatya કરી હોવાની કબૂલાત આપી હતી.